અમારી લાલિયાની મહોણી. મારું અબરાર જમણે ગવાડ્યો, લાલિયાનું નામ રાખ્યું જવા જનગારને મારી લાલિયા મોનિયાની મોહની આવો. મોહને મોહને કરી કંઈક વૈકુંઠ પેઢી જતે મોહની ઓળખાણ ના ભાગાયું મોહની રાજુ પરાથી બેરડું જોડ્યું મારા મકવાણાના ભાગાયું મારી લાલા ભુવાની સેવા શનગારને પેઢીનો પરધો. જોજે મલડો છેતરી ના જાય, જોજે મલડો છેતરી ના જાય, અમારા હર્ષમણી મેલી ન જાય, અમારા હર્ષમણી મેલી ન જાય. માં જોજે મલડો છેતરી ના જાય, જોજે મલડો છેતરી ના જાય, ઓમરા હર્ષમણી મેલી ન જાય, ઓમરા હર્ષમણી મેલી ન જાય. મલડો મલડીને મેલીને જાય, મલડો મલડીને મેલીને જાય, ઓહર લાલિયાની મોહણી જાય, ઓહર લાલિયાની મોહણી જાય. લાલિયા ભુવાન રૂગોર જાય, લાલિયા ભુવાન રૂગોર જાય, જોજે મોહણી તન છેતરી ના જાય, જોજે મોહણી તન છેતરી. અરે અરે અરે. ચાદર ચીતરવા લાલિયો રજાય, ચાદર ચીતરવા લાલિયો જનાવર પરખવા મહોણી જાય, જનાવર પરખવા મહોણી જાય. જોજે માં મલડો છેતરી ના જાય, જોજે માં મલડો છેતરી ના જાય. મહોણી મલડાની મોહર જાય, મહોણી મલડાની મોહર જાય, મોહર જાય. એવો માં જીને તારું ખણ ઓળખ્યું, જીને તારું ગાતર ઓળખ્યું, મોહનીનું જેને ચટ ઓળખી માં. ઓ માં, તું મારા ગરીબના ભાગલે ઉતરી મોહણી મારી વીરાવારી વા. મારી વીરાવારી હોય એ તો મારી લાલાની મોહણી તારું મન જોડતું હોય, એ તો એ વીરા જોડતી હોય, એ સમય જોડતો હોય, એ વીરા જે મણ હોય એ જોઈ હોય એને ખબર હોય. દાડો દાડો વારો તો તમારા જેવો ડેરો એ માર્યો હોય, રોટલે રાપવાની હોય મારી લાલિયાની મોહણી એ વારી હોય. તમે તમે છો તો ગાવાનું રહેવાનું, તમે છો તો મોહણી ધૂણવાનું રહેવાનું, તમે છો તો ખાવાનું રહેવાનું, મોહણી તમે છો તો મારા ઘરની બલિયારી રહેવાની માં. ઓ માં, તમે મારા ગૈયોનું પૂરું પાડ્યું હોય, મારા ગૈયો એ તારી વરહુન કરમની કઠણાઈ હોય તોય ભરી હોય, મારી માની મોહની હોય. એટલે કહેવાય છે, વરહજ તું રે, વરહજ તું રે, પણ વરહની પ્રભા ના જાય, પટોળે પડી ભાત ફાટે પણ ફીટે નહીં, ફીટે નહીં, ફીટે નહીં. મન ઓરખાર તારિયા ઓરખા, મન લાલિયા નાથ નાવરને ઓરખો. મોડું લાવું મોડું લાવું પણ મોરું પીરહું તો હું તારા.
પાદરા પરગણ હરશમણીના મારને મોહની ના હોય. દાડો વારવા વરહો જતો રહ્યો હોય, મા વેલા વારવા સમય જતો રહ્યો હોય, એ તો મારી મારની માતા તું જોણતી હોય. બાકી હારું કનુ ભાઈ હારું વાડે ઢોર બોધ્યું હોય, કર્મમાં ના હોય તો એ ભેલાઈ ગયું હોય, પણ કરમ આડું પોદડું ઉડાડી મેલા મારી લાલિયાની મોહની હોય. કડલા માં તમે અમારા માટે કર્યું એવું અમારાથી તમારા માટે નહીં થાય. આલી આલીને કોણ છે મોણહોનું ખરદ આલીએ, આલી આલી બાર મહિના એક જનાવર શ્યાહ દારૂ આલીએ. અને અમે અમે કરીએ એવું તારાથી નહીં થાય. વિવોનો સકતો ફેરા ખાઈએ અને વરહુરને દાડે ઉગમણા આથમણા બેહીએ, એ કરીએ તો અમે મનખા કરીએ, પણ એવી મનખા હોય તોય તોય તે પાછું વરીને જોયું હોય એ મારી ઓબલાની મહોની હોય. મારી સેવા શનખાનની મારી લાલિયા ગોડિયાની મહોની આવો. બોરા મારનો આવલવો મહોની મહોની વાભરજે માં. લાડા ભલાડા મેલ્યો માં બરાર જમણી ના મારમાં ઉતરી હોય, મોહને મોહની ઉતરી હોય. ઝીણો ઝીણી નજર મોડી હોય, ઝીણી ઝીણી નજર મોડી હોય. નહીં જોય માતા, નહીં જોય માતા, નહીં જોય માતા, કોઈ નહીં જોય, પણ માતાની જેને પ્રભા ઓળખી હોય. લાલિયો થઈ ગયો માં, લાલિયાનું જુગો જુગનું નોમો રહી ગયું, તને લાલિયા જેવા ભવે ભુવા નહીં મળે.
મોહને તું જીવતે હોય, મોહને તું જીવતી હોય, મારા લાલાને ખૂણે બેહવાનો વારો આવે તો મારું બેહાડેલું જતું રે, મારી પાલવણી જતી રે માં. એક ઘર હોય માર બારીનું, એક ઘર હોય કે પછી ઘર હોય, પણ નવશે નાડીના કોમ મેં દેવની વાત જતી રે, એના દેવને લાસણ લાગે માં. દુનિયામાં કોઈની દેવ, કોઈનું દેવ નોનું નહીં લાલા કાકા, કોઈની માતા મોટી નહીં. પણ મારે એની તલવાર જીલેનો ઘા, બળિયાના બે હાથ, પાલવે એના બાપનું ધર્મ છે. નવશે નાડી ગોમનું બારું હોય, પણ એક ઘર રબારીનું હોય સાહેબ, એને દેવની પડી હોય, આબરૂની તો પછી પડી હોય, પણ દેવની પડી હોય. મહેશભાઈ, આન મલડા મલડીએ ભરા મારમાં ખેલ નાખ્યો, એટલે લાલિયાનો વર્તો આવ્યો કે માં આજ કદી મારી લાલિયાની જતી રહેતા ભલે જાય, પણ મારમાં જો કદી તારા ઝોલા બાંધેલા હોય અને તારા ઝોલાના માથે કારા કલંક લાગે તો તો મારી વરહૂન બગડી જાય, મારી ભુવાપણી બગડી જાય. પછી પેઢીએ તન લાલિયાની મહોણી કોક બેહાડી ગયો ને માં એનો થાપો બગડી જાય. સમય કરે એવું દુનિયામાં કોઈ ના કરે. માતા કોઈ કનુભાઈ જોઈ નહીં, કોઈ ના કહી માતા જોઈ નહીં, પાન હુકુ માર હોય, વેરા ચાટ લઈ જયેલી હોય અને તઈ લીલું કરે. આ મારા બાપની માતાએ કર્યું. લખમણ કાકા, એવું કહેવાય, દેવના દેવના નાતનો આશરો જગતમાં કોઈ નહીં. ગમે એવો વેલ સેટ માણસ હોય ને તો એની પાછળ કોઈક માતાનો હાથ હોય. સાહેબ, વિદેશ જઈનો માણસ વિહરાઈ જાય, જઈને એ વિહરાઈ જાય, પણ પહેલા તો કોક કોક નોની અમથી માતાના દોડથી જ એ ગયો હોય, બાકી રૂપિયા હોય તો એરપોર્ટથી પાછું આવવું પડે. એ મારું લાલિયાનું ધર્મ. એ માં, કદી મારી ભુવાપણી ફેર હોય, મારા બાળકોની વયસમે ફેર હોય, કદી એક દાડો વાઘૈયોના જોહાતમે કહેવાય છે ને, ડાબી વાગતી હોય ડાખલી, જમણી ભૂંગીરની પ્રભાયો પડતી હોય, એ ભૂંગેરોના વગાડવા વારામ ફેર હોય અને હું તને લાયો હોય અને કદી તું ના આવી હોય, તો મારી બાળકોની વયસમાં ના આવી હોય તો આ મલડો મલડી ખેલ જોમાઈ જાય, બાકી કોકના બાપની મજાલ નહીં.
કે દીકરા, જેના બાપનું હાચું આચરણ વિચરણ હોય, જેના કર્મની કઠણાઈ ગમે એવી હોય, સાહેબ કનુભાઈ મોડવો નહીં, દાડો રોટલો ના બને. માતા કહે છે ને મોડવો એક હારો રોટલો ના વરે, કેડ્યો તોડી ગઈ મરી જાય એમ એના વહડા નિવમ નહીં. સાહેબ એ લીલો લીલા ફૂલો બેહાડે તો આવું કોઈક લીલાગરી મેલડી, કોઈક મહોણી, કોઈક ચાચરવાળી માતાએ બેહાડે, કોઈની માતા નમાઈ નહીં. પણ કે દીકરા, આ સોદો સુરત તપે દરિયાનું પોણી ટકે તઈ સુધી પાદરા પરગણે હરસમણીના માર મેં જો કદી હું તારી લાલિયાની મહોણી જીવું છું એવા ગોડા દેહ ડણકા ના મારું તો તો મારું મારમે એક દાડો વરહુને જનાવર સાચરે બરકતા લેવા નકોમાં પડે. એમ મારા નાથની માતા કરે સાહેબ. કહેવાય છે ને કે કોઈ કહે કે જાગરિયા ગાય ને માતા જાગે, અમે તો એક નિમિત્ત છે સાહેબ, અમે તો એક નિમિત્ત છે. પણ ભૂવો ના હોય, નેહેડો હપાતર હોય, મારાથી કોઈને રબેણ ના કહેવાય, પણ ઘરની દીકરી જો હપાતર હોય ને તોય રિહાઈ જાય ને માતા ઘેર આવી જાય. કારણ કે તમારું વેણ કથોલું ના આવવું જોઈએ. રૂપ તો કજરૂપું હશે ને તો ચાલશે, પણ આચરણ વિચરણ કદી કધરૂપું નહીં હોય. મરેલું મરદાના બંધ્યા તોડી નાખે એ મારી મહોણી કરો. મલડી ઉલારી માં, મલડી ઉલારી તમે, આ મલડી ઉલારી તમે, મલડી ઉલારી તમે, આ હર્ષમણીનો માર મેલો, હર્ષમણીનો માર મેલો, આ એ બોલો ને ઓબલો મેલો, એ બોલો ને ઓબલો મેલો, આ ભાડકોનો કડિયો તારો, ભાડકોનો કડિયો તારો, આ એ આલો ને ઓગણે આવો, કનુભાઈના નિહળે આવો.